નમસ્કાર, હું છું Jal Patel. આપ સૌને મારા જય હિન્દ. મિત્રો, આજે આપણે એક એવા રાજકીય હસ્તીની વાત કરવાના છીએ કે જેઓ ઇન્જેક્શનથી લઈ ઇલેક્શન સુધીની સફરના સેવાકીય સારથી હોય, પીઢ કોંગ્રેસી નેતા અને પૂર્વ આરોગ્ય મંત્રી તેમજ જામનગરના પૂર્વ ધારાસભ્ય હોય અને જેઓ અત્યાચાર સામેની લડતમાં સરકારને આડે હાથ લેવામાં કોઈ દિવસ પીછેહઠ નથી કરી, અને એ છે આપણા સૌના લોકપ્રિય ડૉક્ટર દિનેશભાઈ પરમાર. ડૉક્ટર દિનેશભાઈ પરમારને તેમના જન્મદિવસ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. જામનગર ગ્રામ્યના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી ડૉક્ટર દિનેશભાઈ પરમારનો આજે જન્મદિવસ છે. મૂળ ડૉક્ટર વ્યવસાયમાંથી રાજકારણમાં પ્રવેશેલા દિનેશભાઈ કોંગ્રેસના મજબૂત નેતા અને ન્યાયની લડતમાં હંમેશા અગ્રસર હોય, તેમજ કોઈ પણ મુદ્દે સરકારને ઘેરવવા માટે તેઓ જાણીતા છે. ડૉક્ટર દિનેશભાઈ પરમાર દલિત સમાજ તેમજ અન્ય સમાજના સેવાકીય કાર્યોમાં હંમેશા અગ્રસર રહે છે. કોંગ્રેસની સરકાર વખતે આરોગ્ય, વાહન વ્યવહાર, નાગરિક પુરવઠા સહિતના ખાતાના મંત્રી તરીકે કામ કરવાનો તેઓને બહોળો અનુભવ ધરાવે છે. પૂર્વ આરોગ્ય મંત્રી ડૉક્ટર દિનેશભાઈ પરમારને આજે તેમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન. તો ચાલો, ડૉક્ટર દિનેશભાઈ પરમારની જીવન સફરના આપણે પણ સારથી બનીએ. જામનગરના એક સામાન્ય દલિત પરિવારમાં જન્મેલા 1 ફેબ્રુઆરીના રોજ દિનેશભાઈનો જન્મ થયો હતો. નાનપણથી જ અનેક અગવાડોનો સામનો કરી, સંઘર્ષ કરીને તેઓ દ્રઢ મનોબળ સાથે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું છે અને જામનગરની શ્રી MP Shah medical કોલેજમાંથી ગ્રેજ્યુએટ થયા હતા. આમ સામાન્ય પરિવારના દિનેશભાઈ હવે ડૉક્ટર દિનેશભાઈ પરમાર તરીકે ઓળખાય છે. ડૉક્ટર દિનેશભાઈ પરમારે સતત 18 વર્ષ સુધી ડૉક્ટરી કરી, એટલે કે ડૉક્ટર વ્યવસાય સાથે સંકળાયેલા રહ્યા. એક ડૉક્ટર તરીકે એ જમાનામાં પરમાર સાહેબનું ખૂબ જ જાણીતું નામ હતું. મૈત્રીભર્યો વ્યવહાર અને ડૉક્ટર હોવાના કારણે લોકોના દુઃખ, દર્દ અને પીડાને પોતાની સમજતા ડૉક્ટર પરમાર જરૂરિયાતમંદોને મદદરૂપ પણ થતા રહે છે. ડૉક્ટર વ્યવસાય ઉપરાંત સમાજ સેવાઓની ભાવના સાથે તેઓ 1990માં રાજકારણ તરફ વળ્યા. સૌપ્રથમ ડૉક્ટર દિનેશભાઈ પરમાર જનતા દળમાં જોડાયા અને 1990માં જનતા દળમાંથી જામનગર ગ્રામ્યની બેઠક પરથી ધારાસભ્ય તરીકે વિજેતા થયા હતા. ડૉક્ટર દિનેશભાઈ પરમારે અહીંથી રાજકારણની મેરેથોન દોડ લગાવી અને આજ સુધી તેમની લાંબી રાજકીય કારકિર્દીમાં અનેક ચડાવ ઉતાર વચ્ચે તેઓએ સફળતા હાંસિલ કરી હરીફોને હંફાવ્યા છે.
ડૉક્ટર પરમાર 3 વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. પ્રથમ વખત જનતા દળમાંથી ચૂંટાયા હતા અને પછી 2 વખત કોંગ્રેસમાંથી વિજેતા બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર નરેશ કનોડિયાને પણ તેઓએ ચૂંટણીની જંગમાં હરાવ્યા હતા, જે દિનેશભાઈની લોકપ્રિયતાનો પુરાવો છે. રાજ્યમાં કોંગ્રેસની સરકાર વખતે દિનેશભાઈને આરોગ્ય મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી અને તે જવાબદારી તેઓએ બખૂબી નિભાવી હતી. કોંગ્રેસ પાર્ટી પ્રત્યે વફાદાર રહેનાર ડૉક્ટર દિનેશભાઈ પરમારની કદર કરીને પક્ષ દ્વારા તેઓને 2014ની લોકસભાની ચૂંટણીમાં કચ્છ બેઠકથી મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. આ ઉપરાંત ડૉક્ટર પરમાર જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ જવાબદારી ભજવી ચૂક્યા છે. માનવ કલ્યાણ ટ્રસ્ટ, છાત્રાલય જેવી સંસ્થાઓ પણ ચલાવે છે. ડૉક્ટર દિનેશ પરમાર અનોખા વ્યક્તિત્વના માલિક છે. મૈત્રીપૂર્ણ સ્વભાવ અને એક વડીલ જેવી હૂંફ ઉપરાંત વિષયને અનુરૂપ સચોટ રજૂઆત તેમજ જુદી જુદી ભાષાઓ પર પકડ ધરાવે છે. તેઓ વચન પ્રેમી પણ છે અને તેઓ કોઈ પણ વિષય પર કલાકો સુધી બોલી શકે એવો જ્ઞાનનો ભંડાર તેમની પાસે છે, જે વિશેષતા તેમના વ્યક્તિત્વને અન્ય રાજકારણીઓથી અલગ તરી આવતા પાસા છે. જામનગરના કોંગ્રેસના મજબૂત નેતા અને ડૉક્ટર દિનેશ પરમાર સેવાકીય કાર્ય ઉપરાંત અન્યાય સામેની લડતમાં તેઓ હંમેશા અગ્રસર રહે છે. ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને લઈને ચાલનારા દિનેશભાઈ દલિતો પર થતા અત્યાચારો સામે બુલંદ અવાજ ઉઠાવી પરિણામલક્ષી ઉગ્ર રજૂઆતો કરવા માટે જાણીતા છે. ઉનાકાંડ, બોટાદ જિલ્લાના લઠ્ઠાકાંડ કે પછી અન્ય પછાત ગરીબ વર્ગના પ્રશ્નો હોય, તેઓ દ્વારા પીડિત પરિવારોને મુલાકાત લઈ તેમની વેદનાઓને વાચા આપવા લડત ચલાવે છે. જામનગરમાં ગત વર્ષોમાં બંધારણ અંગે કોઈએ કરેલી ટિપ્પણીના એક વિવાદમાં કલેક્ટરને આવેદનપત્ર આપતી વખતે ડૉક્ટર દિનેશભાઈ અને તાત્કાલીન કલેક્ટર વચ્ચે થયેલી શબ્દોની ટપાટપીની વાત ખૂબ જ જાણીતી છે. અંતમાં હું એટલું જ કહીશ કે પરમાર સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને આદર્શ માની જે લડત ચલાવી રહ્યા છો તેમાં આપ હંમેશા આગળ વધો અને ગરીબ, જરૂરિયાતમંદ તેમજ વંચિત, શોષિત પ્રજાની અવાજ બનો એવી શુભકામના સાથે ફરી એકવાર Happy Birthday Doctor Parmar સાહેબ. જય હિન્દ.